ડિંડોલી પોલીસ સ્ટેશન તથા પોલીસ સંડોવાયેલા આરોપી છ મોબાઈલ ફોન રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાના જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચોસઠ હજાર છસો બત્રીસ ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ચાર ગુનાનો ભેદ ઉકેલતી ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ચુડાસમા તથા માર્ગદર્શન બથવા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પીસી ક્રિપાલ સિંહ પ્રતાપસિંહનાઓને મળે ચોક્કસ બાતમી હકીકત આધારે ગુનેગાર શામુ ઉર્ફે ઇસ્માઈલ શ્યામ જીવનનાથ સરોજને નવા ગામ ડિંડોલી ઓવરબ્રિજ નીચે જૂના જકાત આકાર રેલવે પટેલ પાસેથી બે મોબાઈલ ફોન તથા સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડી પોલીસ કસ્ટડી દરમિયાન આરોપીને વિશ્વાસમાં લઈ યુક્તિ પૂછપરછ કરી બીજા ચાર મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર મળી આમ કુલે એક લાખ ચોસઠ હજાર છસો બત્રીસ નો મુદ્દા માલ રિકવર કરી ડિંડોલી પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના ત્રણ તથા ગોડોદરા પોલીસ સ્ટેશન ગરફોડ ચોરીના એક ગુના નો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે